નમસ્કાર દર્શક મિત્રો ટુ ધ પોઈન્ટ સ્વાગત છે આપણી સાથે દર્શક મિત્રો ટુ ધ પોઈન્ટ પર આજે આપણે વાત કરીશું આવતીકાલે જે પ્રકારે પંદરમી ઓગસ્ટ છે એટલે કે સ્વતંત્રતા દિવસ છે અને અત્યારે હાલ આપણે વાત કરીએ તો દેશભરમાં હર ઘર તિરંગા અભિયાન ચાલી રહ્યું છે તમામ ત્યાં પણ તિરંગા જોવા મળી રહ્યા છે અને પંદરમી ઓગસ્ટે ખાસ કરીને આપણે વાત કરીએ તો તમામના ઘરે ગઈકાલ આવતીકાલે જે તિરંગો જોવા મળશે ગયા વર્ષે પણ આપણે વાત કરીએ તો ખૂબ જ સારો પ્રતિસાદ જોવા મળ્યો હતો પીએમ મોદીએ જે આહવાન કર્યું ને ત્યારબાદ તમામ લોકો આ અભિયાનમાં જોડાયા આપ્યા અને આ અભિયાનને સફળ બનાવવા માટે સરકાર પણ પ્રયત્ન કરી રહી છે તિરંગા યોજી રહી છે લોકો વધુ ને વધુ આ અભિયાનમાં જોડાય રાષ્ટ્રીય છે અને તમામ લોકો કે જે આ તિરંગો પોતાના ઘરો પર લગાવી રહ્યા છે ઓફિસો પર લગાવી રહ્યા છે વાહનોમાં પણ જોવા મળી રહ્યા છે પરંતુ ખાસ આજે આપણે વાત કરવાની છે ધ્વજની જ વાત કરવાની છે જે આપણે વાત કરીએ તો જે ધ્વજ ફડકાવવાની જે રીત છે આ સિવાય જે ઉજવણીની આપણે કઈ કઈ ખાસ બાબતોનું જે ધ્યાન રાખવાનું હોય છે તેની આપણે વાત કરીશું કારણ કે જે કોડ આપણે વાત કરીએ જે સુધારા કરવામાં માં અને બનેલા ના ધ્વજને પણ મંજૂરી આપવામાં આવી હતી ઘણા બધા સુધારા કરવામાં આવ્યા હતા ત્યારે આજે આપણે ફ્લેગ કોડ વિશે જ જાણીશું કઈ કઈ ખાસ બાબતો છે કે જે ધ્યાને રાખવાની હોય છે ઉજવણીમાં ખાસ કરીને રાષ્ટ્ર ધર્વું અપમાન ન થાય તે પ્રમાણે પ્રમાણેનું પણ ઉજવણી કે જે આપણે ખાસ કરવી જોઈએ આજ બાબત લઈને આપણે ચર્ચા કરવાની છે ચર્ચા સાથે મહેમાન જોડાઈ ગયા છે પહેલા બંધારણ નિષ્ણાત છે યાજ્ઞિક જે પૂર્વ છે જ્યોસ્નાજી આપનું પણ સ્વાગત છે સૌથી પહેલા તો અભિયાન ચાલી રહ્યું છે ગયા વર્ષથી તેની શરૂઆત કરવામાં આવી ગયા વર્ષે આપે પણ જોયું છે કે તમામ લોકોએ જે પ્રકારની ઉજવણી કરી છે પરંતુ એ ઉજવણીમાં ક્યાંક ને ક્યાંક

રાષ્ટ્રધ્વજ વિશે કહેવાય કે આપણું રાષ્ટ્રીય પ્રતિક છે એક નેશનલ સિમ્બોલ છે કોઈ પણ દેશ દેશની પ્રજા જ્યારે રાષ્ટ્ર માટે મથતી હોય ને તો એ અમુક ચોક્કસ પ્રતિકોનો ઉપયોગ કરે જે પ્રતિકોની મદદથી એ એક હોવાનો દાવો કરી શકે અને આના માટે જે પ્રતિકોનો ઉપયોગ થાય એને જ રાષ્ટ્રીય પ્રતિકો કહેવામાં આવતા હોય અલગ અલગ દેશમાં અલગ અલગ પ્રકારના રાષ્ટ્રીય પ્રતિકો સ્વીકારાયેલા હોય સમજવાની જરૂર છે કે રાષ્ટ્રવાદ નેશનલિઝમ એક વાત છે પેટ્યુટિઝમ એટલે કે દેશપ્રેમ એ બીજી વાત છે જયારે કોઈ દેશની પ્રજા રાષ્ટ્ર બનવા માટે મસ્તી હોય પોતાની જાતને રાષ્ટ્ર તરીકે સ્થાપિત કરવા માટે મસ્તી હોય ને ત્યારે રાષ્ટ્રીય ઉપયોગ કરશે ભારતની અંદર પણ આ થઈ છે અને ભારતની અંદર આ કેમ ના થાય ઓગણીસો સુડતાલીસમાં માં જે સંજોગોમાં આપણને આઝાદી મળી હતી તો એ વખતે એ દાવો કરવામાં આવ્યો હતો કે આ એક દેશની અંદર એક રાષ્ટ્ર નથી વસ્તુ અલગ અલગ રાષ્ટ્રો વધે વસે છે મે ઈ રાષ્ટ્રનખલ આધારિત તો વિષ્ણુબાગલ થઈ ગયો એનું વિભાજન થઈ ગયું તો હવે જે ભારત દેશ શૂનો પડ્યો એને પોતાની જાતને રાષ્ટ્ર તરીકે સાબિત કરવાની હતી અને એટલા માટે છે કેને પોતાના ચોક્રસ રાષ્ટ્રીય પ્રતીકો સ્વીકાર કર્યો હતો આપ ઇતિહાસને જોશો તો આપને મડી આવશ્યક્યાનું રાષ્ટ્રપટના ઇતિહાસ ઘણો લાગો છે સમય સમય એની ડિઝાઈન્સ પ્રોબદલતી રહી છે પણ આખરે 22 જુલાઈ 1947 ના રોજ હલનોજી રાષ્ટ્રધ્વજ અપને જીરા છે એનો સ્વીકાર કર્યો હતો અને એનો સ્વીકાર થવો એ કોઈ સામાન્ય ઘટના નહોતી કારણ કે હજુ તમે દેશ તરીકે આઝાદ નહોતા તમે ડોમિનિયન તરીકે હજુ જાહેર નહોતા થયા એની પહેલા બાવીસ જુલાઈ ના રોજ ઓગણીસો સુડતાલીસ ના વર્ષમાં તમે તમારો રાષ્ટ્રધ્વજ સ્વીકારી લો છો આપણા દેશનું બંધારણ બનાવવા માટેની પ્રક્રિયા એ ચાલુ હતી અને એ બંધારણ ઘડવા માટે બંધારણ સભાનું સર્જન થયું હતું આ બંધારણ સભાએ એક કામ જુલાઈ રોજ આ નો સ્વીકાર કર્યો હતો તો સહજ છે કે આ રાષ્ટ્રીય પ્રતિક ની ચર્ચા થવી જોઈએ એનો ઉપયોગ પણ બહોળા પ્રમાણમાં થવો જોઈએ બે હજાર બાવીસ ના વર્ષથી ભારત સરકાર દ્વારા આ અભિયાન શરૂ કરવામાં આવ્યું છે

પ્રસરાવતા રહીશું એમ એમ એમની આ અંગેની સભાનતા વિકસતી જશે જે વિવેકપૂર્ણ ઉપયોગ આ સવાલ બનાવવામાં આવ્યો છે કોડ 2002 એ ખરેખર એક આવકાર્ય પગલું એટલા માટે છે કે જુદી જુદી ગાઈડલાઈન્સ જુદા જુદા કેટલીક વખત જુદી જુદા સૂચનાઓ અથવા જુદા જુદા કન્વેન્શન હતા આ બધાને ભેગા કરીને એક લેવામાં આવ્યા આપણને બધાને પણ આની સાથે સાથે આપણા માથે જવાબદારી છે એ જવાબદારી છે કે આપણું જે રાષ્ટ્રીય ગૌરવ છે આપણો ધ્વજ એ જમીન પર ના જાય એને અમુક રીતે જ જોઈએ એને જે અશોક ચક્ર નેવી બ્લ્યુ કલર નું હોવું જોઈએ એની 24 રેખાઓ હોવી જોઈએ આ બધા જે કાયદાના નિયમો બનાવ્યા અને એના માટે આવું અપમાન થાય તો એ અપમાન કરવાનો ઈરાદો હોય કે નહીં રાષ્ટ્ર પ્રત્યે સન્માનની ભાવના રાખવા રાખવામાં આવશે એટલું જ નહીં પણ આ રાષ્ટ્ર સાથે સંકળાયેલી બધી એના પ્રત્યે પણ સન્માનની ભાવના

આમ થાય તો જો કોઈ પણ રીતે રાષ્ટ્રધ્વજનું રાષ્ટ્રપ્રતીકનું અપમાન થાય તો એના માટે કાયદામાં એવી જોગવાઈ કરવામાં આવી કે જે તે વ્યક્તિને સજા કરવામાં આવશે હવે છેલ્લા કેટલાક વખત થી ઘણા બધા પ્રતિબંધો હટ્યા છે કે હવે તમે કાગળનો રાષ્ટ્રધ્વજ પણ રાખી શકો છો પણ એને ડિસ્પોઝ કરતી વખતની સૂચના છે કે પબ્લિકલી થાય એ રીતે નથી કરવાનું એને કઈ રીતે એ અંગે એ ગાઈડલાઈન છે તો આ જે પણ વ્યક્તિ ઉત્સાહમાં પ્રેમમાં ભાઈ હું તો આપણા દેશને પ્રેમ કરું છું એટલે આ બધું કરું છું એના ઉપર આ બધી જવાબદારીઓ પણ છે અને આ જવાબદારી કરવાની વાત છે કારણ કે જો આપણે આપણા રાષ્ટ્રનું ગૌરવ નહીં સાચવીએ જો આપણે આપણા રાષ્ટ્રનું પ્રતિકનું સન્માન નહીં કરીએ તો બીજું કોણ કરશે અને આપણા માટે બહુ જરૂરી છે અને ખાસ કરીને આવતી પેઢીને પણ આપણે એ સંસ્કાર આપવાની જરૂર છે તો જુદી જુદી ઘણી બધી પ્રોવિઝન છે અને રાષ્ટ્રધ્વજનું અપમાન ન થાય એ અંગેનો પણ કાયદો છે આ બ્લેક કોડની સાથે સાથે એ કાયદો પણ અમલમાં છે અને એ કાયદાની જુદી જુદી જોગવાઈની પણ આપણે વાત કરીશું પણ અત્યારે આ અંગે બંધારણની દ્રષ્ટિએ વાત કરીએ તો બંધારણની રાષ્ટ્રધ્વજ માટે હોય એમાં આ રંગનો ઉપયોગ થશે એ બધી વાતો બંધારણમાં ન અંદર એનું સન્માન જાણવા માટેની વાત રાષ્ટ્રધ્વજ વગેરે વિશેની વાત

કે ભારતના દરેક નાગરિકની એ મૂળભૂત ફરજ રહેશે કે તે બંધારણ બંધારણ તેના આદર્શો તેની સંસ્થાઓ રાષ્ટ્રધ્વજ અને રાષ્ટ્રનું સન્માન જાળવશે બંધારણ તેના આદર્શો તેની સંસ્થાઓ રાષ્ટ્રધ્વજ અને રાષ્ટ્રગાન સન્માન જાળવવું એ આપણા દરેક ભારતીય નાગરિકની મૂળભૂત ફરજ છે આપણું કર્તવ્ય છે એવું અનુચ્છેદ એકાવન એ એમાં કહેવાયું છે કેપિટલ એ અને પછી સ્મોલ એ

પ્રશ્ન બહુ મોટો રહી જતો હતો કે આ જો દાવ નથી માંડી શકાતો તો આ ફરજ પાલન આપણે લોકો પાસે કરાવીશું કેવી રીતે તો આનો જવાબ આપણને પછી કાયદાઓમાંથી મળે કે તમે સીધી લાગુ નથી કરી શકતા પણ કાયદાઓની મદદથી તો લાગુ કરી શકો તો આવામાં સૌથી પહેલો કાયદો જે આપણે નોંધવાનો આવે છે ઓગણીસો ને પચાસ નો કાયદો નામ છે એનું એમ્બલેન્સ એન્ડ નેમ્સ પ્રોપર યુઝ એક્ટ એટલે કે એનો અયોગ્ય માટેનો એક કાયદો ઓગણીસો પચાસ ના વર્ષમાં લડાઈ ગયો હતો ઓગણીસો એકોતેર ના વર્ષમાં આ દિશામાં વધુ એક પગલું આપણી સંસદે લીધું અને કાયદો બનાવ્યો પ્રિવેન્શન ઓફ ઇન્સલ્ટનેશન ઓનઅ નાઇન્ટીન તો આ દિશામાં બીજો કાયદો ગણાશે પણ આ પછી પણ રાષ્ટ્રધ્વજનું સન્માન જાળવવા માટેના નિયમોનું સહિતીકરણ થયેલું હોવું જોઈએ મતલબ કે એક જગ્યાએ એ માટેના તમામ નિયમો આપણને મળી રહેવા જોઈએ એવી જરૂરિયાત આપણે અનુભવી જેને પગલે બે હાજર બે વર્ષમાં આપણે બનાવી છે ફ્લેગ કોડ ઓફ ઇન્ડિયા એટલે કે ભારતની ધ્વજ સંહિતા તો એક માસ્ટર કોડ બની જાય આ એક દસ્તાવેજ બની જાય કે જેની અંદર તમને રાષ્ટ્ર સન્માન કરી રીતે જાળવવું એ માટેના નિયમો મળી આવશે અને સૌથી સ્પષ્ટતા પણ મળી આવશે કે આવું આવું કરશો તો એ અપમાન ગણાશે રાષ્ટ્રધ્વજનું અપમાન ગણાશે તો જો રાષ્ટ્રધ્વજનું સન્માન જાળવવા માટેના કાનૂની માળખાની આપણે વાત કરીએ તો એમાં આ બે બાબતોનો સમાવેશ થશે કે પહેલા તો ભારતના બંધારણની અંદર રાષ્ટ્રધ્વજ સન્માન કરવું એને નાગરિકોની મૂળભૂત ફરજ તરીકે દર્શાવવામાં આવેલ છે અને જો બંધારણ થી આગળ કાનૂની માળખાની વાત કરીએ તો ઓગણીસો પચાસ નો કાયદો છે ઓગણીસો ને નો કાયદો છે અને પછી બે હાજર બે ના વર્ષમાં ફ્લેગ કોડ ઓફ ઇન્ડિયા બનાવવામાં આવેલ છે આટલી બાબતોને આપણે કાનૂની માળખા તરીકે સ્વીકારીશું

એનો નાશ થાય એ તમામ પ્રકારની પ્રવૃત્તિઓને ગુનો ગણવામાં આવ્યો છે અને એની અંદર કોઈ વ્યક્તિ આવા રાષ્ટ્રધ્વજ ને ડિસ્ફિકર કરે કે ડિસ્ટ્રોય કરે અને કોઈ પણ પ્રકારની એવી એક્ટિવિટી કરે કે જેનાથી એને સ્વર્ગ આવ્યું કહેવાય કે નાશ કર્યું કહેવાય તો એ બધાને ગુનો ગણવામાં આવ્યો જે રાષ્ટ્રત્વ છે એનો કોઈ કપડા તરીકે કોઈ પોતાના વસ્ત્ર તરીકે ઉપયોગ ના કરી શકે યુનિફોર્મ તરીકે કોઈ જગ્યાએ ગણવેશ તરીકે ઉપયોગ ના કરી શકે કોઈ નેપકીન રૂમાલ કે અંડર ગાર્મેન્ટ હોય એ બધા કે કુશન હોય એના ઉપર પ્રિન્ટ કરે કે એના ઉપર એમ્બ્રોઇડરી કરે એ તમામ પ્રકારની પ્રવૃત્તિઓ રૂહી પીટે છે રાષ્ટ્રધ્વજની અંદર ફૂલ સિવાય અન્ય કાઈ મૂકીને ને વિચારીને મૂકી ના શકે રાષ્ટ્રધ્વજ જમીન ને ના અડે એની કેસરી પેનલ ઉપર રહે હમણાં જેમ મેં આગળ કહ્યું તેમ કે આ બધું કોડની અંદર આમ કાયદાની પણ ઇમ્પેક્ટ છે અને જેમ ડેકોરેશન તરીકે ઉપયોગમાં ના લઈ શકે કે કોઈ પોડિયમ ઉપર એને કવર કરવા માટે કોઈ પોડિયમ પર બેટાળવા માટે ઉપયોગમાં ના લઈ શકે કે કોઈ પણ રીતે બંધારણનું અપમાન થાય

કારણ કે એક સામાન્ય પબ્લિક પણ પોતાના બંગલામાં હવે ધ્વજ ફરકાય જવાબદારી મારે ખૂબ જવાબદારી પૂર્વક નિભાવવાની છે અને એનું મારે યથાયોગ્ય સન્માન સચવાય સન્માન ન થાય એનું પ્રોપર ધ્યાન રાખવાનું છે એ મારી જવાબદારી છે જે આપણી દ્રષ્ટિએ આ ફેરફારો કેટલા કેટલા યોગ્ય છે અને જે એ જે છે જે બદલાવ કર્યા છે એના પાછળનું ખાસ મુખ્ય કારણ આપણે શું લાગે લાગી રહ્યું

એક સમય એવો પણ હતો કે ખુદ ભારત સરકાર દ્વારા એવા ધ્વજના ઇમ્પોર્ટ આયાત ઉપર પ્રતિબંધ મૂકી દેવામાં આવ્યો હતો કે જે મશીન મેડ હોય મશીન થી જે બનાવેલા હોય હવે જે ફ્લેગ કોડમાં ફેરફાર થયો છે પ્રમાણે મશીન મેડ ફ્લેગ ને પણ આપણે માન્યતા આપેલી છે તો પ્રશ્ન સ્વાભાવિક રીતે આપણને થવાનો કે શા માટે એક સાદો જવાબ તો છે કે જનસામાન્ય પણ એનો ઉપયોગ કરી શકે એ માટે પણ એથી મોટો જે મુદ્દો હતો એ આ હતો જેની સત્તા વાર રીતે તો સરકાર દ્વારા જાહેરાત નહોતી કરવામાં આવી પણ નથી આપણને સૂત્રો દ્વારા માહિતી મળેલી હતી કે જે પહેલાના રિસ્ટ્રિક્શન હતા કે આ જ કાપડ તમે બનાવી શકો અને આજ જ વાપરી શકો તો એનાથી થતું એ કે ખાસ તો જ્યારે તમે બહુ મોટી સાઈઝ નો ધ્વજ ફરકાવતા હો બહુ મોટો અતિ વિશાળ અને સાથે જો તમે બહુ ઊંચાઈ ઉપર એને ફરકાવતા હો તો ત્યાં આગળ પવન એટલો જોરથી ફૂંકાતો હોય એ એ મટીરિયલ કદાચ એને સાંખી ના શકે અને ફાટી જાય અને જો ફાટેલો ધ્વજ ફરકાયેલો રહે તો સ્વાભાવિક રીતે તો એનું અપમાન કરવું એટલે આપણે વિચારી રહ્યા હતા કે આપણે શું બીજા કોઈ મટીરિયલ પણ અહીંયા આગળ ઉપયોગ માટે માન્યતા આપવી જોઈએ અને આનો તો એક રિયલ કેસ બનેલો છે કે ઇન્ડિયા પાકિસ્તાનની બોર્ડર અટારી ખાતે તો ત્યાં આગળ ઘણા મહિનાઓ સુધી આપણી સેનાએ ત્યાં આગળ રાષ્ટ્રધ્વજ રહે અલગ તો ઘણા મહિનાઓ સુધી

ફાટી ગયેલો ધ્વજ એ ના ફરકાઈ શકાય હવે ઘણી વાર અતિ ઉત્સાહમાં આ વસ્તુ નો રહે અને ખ્યાલ ના રહે ત્યારે ધ્વજ અપમાનની અગત્યની બાબતમાં માં વ્યક્તિ મુશ્કેલીમાં આવી જાય એટલે જયારે ધ્વજ ફરકાઈએ ત્યારે એની ગરિમા એનું ગૌરવ એની જાળવણી કરવાની બહુ મોટી વાત છે એ કેટલા સાઈઝ નો હોવો જોઈએ એની જે લંબાઈ અને પહોળાઈ છે એનો રેશિયો નક્કી કરવામાં આવ્યો છે એ રેશિયા મુજબ હોવો જોઈએ બાકી ધ્વજ તો છે એ કાગળ નો ફરકાઈ શકાય મશીન મેડ પણ હોઈ શકે એની સાઈઝ બાબતે પણ કોઈ બંધન નથી ક્યાં ફરકાઈ શકાય એ બાબતે પણ હવે લિબર્ટી છે ધ્વજ ની ગરિમા સચ હોય જાય તો આ ગરિમા સચવાતી હોય અને પૂરતી કાળજી લેવાતી હોય આ બધા જ ફેરફારો ખૂબ આવકાર્ય છે અને આ જે ન્યૂ ફ્લેક બોર્ડ છે એ પણ એટલા માટે આવકાર્ય છે કે બ્લેક કોડ વાંચવાથી જે નાગરિક છે એને બધી જ નોલેજ આવી જાય પ્લસ છે ને જનરલ અવેરનેસ આનાથી બહુ જ વધી આમ આદમી જાણકારી જોઈએ જે અવેરનેસ જોઈએ જે જાગૃતિ જોઈએ એ બધું બહુ જ વધ્યું એટલે એ બધી વસ્તુઓ બહુ સારી છે પ્લસ આ ફ્લેગ કોડ છે એમાં ત્રણ પ્રકારના વિભાગ કરવામાં આવે છે પાર્ટ વન પાર્ટ ટુ અને પાર્ટ થ્રી તો એમાં પાર્ટ વન છે એ જનરલ ડિસ્ક્રિપ્શન ઓફ ધ નેશનલ ફેક્ટ પાર્ટ ટુ છે એ એના ડિસીલે બાબતે છે કે એની હવે એજ્યુકેશન એટલે શૈક્ષણિક સંસ્થા સંસ્થાઓને લાવવું પડે છે તો આ કોડ નું આ જે પાર્ટ ડિવિઝન છે એ પણ બહુ જ આવકાર્ય છે અને બધા કાયદાઓનો લઈ લીધો રાષ્ટ્ર ઘણી બધી વસ્તુ સમાવેશ થઈ જાય છે અને બધી સૂચનાઓ છે કે કોષ્ટ્રધ્વજ હોવો જોઈએ અને ખાસ તો આ રાષ્ટ્રધ્વજ સતત ઘણા બધા લોકો આમ નાગરિક

અને ત્યાગર એક જન પેક અપ વાન જેસી આવી રોંગ સેક્ટર અને એટલી ખરાબ રીતે દસહી આવી કે જો સેજપન કા સુરીંગ હતો તો દસ બહુ ગંભીર અકસ્માત થઈ જાય પણ તો એ કુપ પર જતી આવી ને એમણે નીકળી ગઈ અને કોઈને રોકી નહીં અને કોઈને એ શું કરવું પડ્યું નહીં બાકી આવા કિસ્સામાં ઝઘડો થઈ જતો હવે જાણો છો એનું મુખ્ય કારણ એ હતું કે જે પિક અપ વાન હતી મેની ઉપર એને રસ્ટ દોઝ લગાવેલો હતો આજે ભેર ચાલી રહ્યો છે રાઘુલે એ ત્યાગે રસ્ટ દોઝ પડ્યો

આપણી ફરજ પૂરી નથી થઈ જતી આપણા રાષ્ટ્ર આપણા સમાજ આપણા દેશ પ્રત્યેની આપણી જવાબદારીઓ અનેક ગણી વધારે છે આના કરતા અનેક ગણી વધારે છે એ પ્રત્યે પણ આપણે એટલા સમાન રહીએ એ અપેક્ષા તો રાષ્ટ્રધ્વજ પ્રત્યે જે પ્રોટોકોલની ખાસ કરીને આપણે આજે ચર્ચા કરી જે નિયમો છે જે કાયદાઓ છે તે કયા કાયદા હતા તેમાં કયા નવા કાયદા ઉમેરવામાં આવ્યા છે સામાન્ય લોકો પણ જે ધ્વજ ફરકાવવાનો જે ઉમળકો આપણે કહી શકાય રાષ્ટ્ર પ્રત્યે પ્રેમ દર્શાવવાનો આ એક જે લાભો છે તે તમામ લોકો લઈ શકે તેના માટેનો ખાસ આ ફેરફારો કરવામાં આવ્યા છે પરંતુ આવતીકાલે પંદરમી ઓગસ્ટ છે અને તેની સાથે જ ત્યારબાદનું આ જે આપણા નાગરિક તરીકેની એક ફરજ છે કે રાષ્ટ્રધ્વજનું અપમાન ન થાય તે પણ